નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચન ફિલ્મ કલ્કી અઠ્યાવીસ અઠ્ઠાણું એડીમાં શાનદાર અને દમદાર અભિનય કરીને બતાવી દીધું કે આ સદીના મહાનાયક તો એ જ છે. કલ્કી અઠ્યાવીસ અઠ્ઠાણું એડીની સફળતાની ઉજવણી વચ્ચે બિગ બી આ દિવસોમાં મૂંઝવણમાં છે. ખાસ વાત તો એ જ છે કે અમિતાભ બચ્ચન આ દુવિધામાં ખોટી માન્યતા કારણે બિગ બીનો અસુપુણ્યા સાથે જોડાયેલો કિસ્સો સામે આવ્યો છે. અમિતાભ બચ્ચને પોતે ખુલાસો કર્યો કે હતો કે તેમણે કલ્કી અઠ્યાવીસ અઠ્ઠાણું એડીની સફળતા દરમિયાન તેમણે મહાભારતના પુસ્તકો ખરીદ્યા હતા, પરંતુ જ્યારે આ પુસ્તક તેમના ઘરમાં આવ્યા ત્યારે તેમને કેટલીક સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. અભિનય પોતાનો બ્લોગ પર ખુલાસો કર્યો હતો અને તે પોતાના ઘર માટે આ પવિત્ર પુસ્તક મંગાવ્યું હતું. જો કે મિત્રો, પરંતુ જ્યારે આ પુસ્તક ઘરમાં આવ્યું ત્યારે તેમને સમજાયું કે મહાભારત અને ઘરમાં રાખવું જોઈએ નહીં. તેમ બિગ બીએ પવિત્ર પુસ્તકને લાઇબ્રેરીને સોંપવાનું નક્કી કર્યું. ત્યારે મિત્રો, અભિનેતાએ જણાવ્યું હતું કે પુસ્તક ખરીદવા પાછળનું કારણ સિક્વેસ્ટ વધુ જાણવાનું હતું. અભિનેતા બચ્ચને બ્લોગ પર લખ્યું કે ખરેખર આપના શાસ્ત્રોમાંથી શીખવા જેવું ઘણું છે અને તે કારણે તેમણે પુસ્તક ખરીદ્યું હતું. ત્યારે મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.